ચલો મિત્રો, નવો ભાગની આપણે શરૂઆત કરીએ. સપુષ્પી વનસ્પતિમાં લિંગી પ્રજનન ભાગ દસની આપણે વાત કરશું. અંતિમ ચરણોમાં છીએ. નવા એમસીક્યુ જોઈએ, કેટલાક વિશિષ્ટ પ્રકારના એમસીક્યુ. મકાઈના દાણાના બીજપત્રને શું કહેવાય? મકાઈ એકદળી છે, વરુથિકા કહેવાય છે. પુકેસર તંતુઓના અગ્રછેડે, પુકેસર તંતુ છે અગ્રછેડે કોને સાથે જોડાયેલો હોય છે? તો તંતુ અગ્રછેડે પરાગાશય સાથે જોડાયેલો હોય છે, બરાબર. ખાસ કરીને કનેક્ટિંગ માટે જોડાયેલી રચના યોજી, પણ કોની સાથે જોડાય છે, કોના દ્વારા નથી કીધું, સાથે કીધું છે એટલે પરાગાશય દ્વારા કીધું હોત તો યોજી. સપુષ્પી વનસ્પતિમાં ફલન વગર બીજ નિર્માણની પ્રક્રિયાને શું? ફલન નથી થતું, બીજ બને છે, અસંગી જનન પ્રક્રિયા આપણે કહીશું. કયું વિધાન સાચું નથી? એટલે મતલબ ખોટું વિધાન. પરાગરજનું બાહ્ય સ્તર સાચું વિધાન છે. ઘણી જાતોમાં પરાગરજ તીવ્ર એલર્જી પ્રેરે છે, સાચું છે. પ્રવાહી નાઇટ્રોજનમાં સંગ્રહ કરેલી પરાગરજ પાક સંવર્ધનના પ્રોગ્રામમાં ઉપયોગમાં લઈ શકાય છે, બરાબર. તો પ્રવાહી નાઇટ્રોજનમાં પાક સંવર્ધનમાં પ્રોગ્રામમાં આપણે લઈ શકાય છે. પરાગાશયના સ્ફોટન પોષક સ્તર મદદ કરે છે, આ ખોટું છે. એટલે વિધાન ત્રણ છે એ સાચું, પહેલા બીજા ત્રણ, ચોથું વિધાન ખોટું. રાઈટ આન્સર છે ડી બને છે. એવા પુષ્પો કે જેમાં બીજાશયમાં એક અંડક અને પુષ્પ વિન્યાસનો સાચો જોવા મળે છે તેમાં પરાગનયન સામાન્ય કોણ? બીજાશયમાં એક જ અંડક હોય તો એ ખાસ કરીને મધમાખી દ્વારા, બરાબર, પરાગનયન પ્રક્રિયા જોવા મળતી હોય છે. બેવડું ફલન કોનામાં જોવા મળે છે? તો તમામ આવૃત બીજધારીનું લક્ષણ છે. આવૃત બીજધારી તમામ આવી શકે કે જેમાં બેવડું ફલન જોવા મળે છે. આવૃત બીજધારીમાં સક્રિય મહાબીજાણુ શું બનાવે છે? તો સક્રિય જે મહાબીજાણુ છે, બરાબર, એ અંડકની રચના કરે છે. મહાબીજાણુ ખાલી જગ્યામાં વિકાસ પામે છે, તો મહાબીજાણુ છે તો એનો વિકાસ છે ભ્રૂણપુટ થશે, બરાબર. અહીંયા આપણે આન્સર ચેન્જ કરવો પડે, ભ્રૂણપુટ આવશે. વિકાસ કેમાં પામે છે? તો ભ્રૂણપુટમાં વિકાસ પામે છે. ત્યાર પછી ભ્રૂણપુટમાંથી ભ્રૂણ અને ભ્રૂણપોષ બને. દ્વિગૃહી સપુષ્પી વનસ્પતિઓ બંને અટકાવે છે, બરાબર. દ્વિગૃહી છે તો એ ખાસ કરીને કા એમાં નર પુષ્પ હશે અથવા તો માદા પુષ્પ હશે, તો એ સ્વફલન અને ગેટેનોગેમી બંને અટકાવે છે. આકર્ષણ અને વળતર મેળવવા માટે વળતર મેળવવા ખાલી જગ્યા માટે જરૂરી છે, બરાબર. તો ખાસ કરીને કીટકો દ્વારા પરાગનયન પ્રક્રિયા માટે. બેવડું ફલન એટલે શું? પરાગનલિકાના બે નરજન્યુ બે જુદા જુદા અંડકોષ સાથે, બે નહીં, બે નરજન્યુ એક અંડકોષ સાથે જોડાય છે. સંયુગ્મન અને ત્રિકીય જોડાણ, કારણ કે અંડકોષ સાથે જોડાશે એટલે સંયુગ્મન, મધ્યસ્થ કોષ સાથે ત્રિકીય જોડાણ, તો રાઈટ આન્સર બનશે ડી.
પક્ષવત પરાગરજ શેમાં જોવા મળે છે? તો અનાવૃતમાં જોવા મળે છે, એમાં ખાસ કરીને સાયકસમાં જોવા મળે છે. પક્ષવત પરાગરજ કેમાં જોવા મળે છે? સાયકસમાં જોવા મળે છે. નીચેનામાંથી કોણ પરાગરજને અશ્મિ સ્વરૂપે સંગ્રહ કરવામાં મદદરૂપ બને છે? તો સ્પોરોપોલેનિન, જે સખત છે, અવનત છે, વિઘટન પામતું નથી. પરાગરજોને ઘણા વર્ષો પર્યંત પ્રવાહી નાઇટ્રોજનમાં કયા તાપમાને રાખવામાં આવે છે? અગત્યનો એમસીક્યુ છે, માઇનસ એકસો છન્નું ડિગ્રી સેલ્સિયસ તાપમાને, જેના કારણે તે પરાગરજ છે એ પોતાની વૃદ્ધિ સીમિત બનાવે છે, સુષુપ્ત બને છે અને વર્ષો સુધી પોતાનું આયુષ્ય જાળવી રાખે છે. તો માઇનસ એકસો ડિગ્રી સેલ્સિયસ તાપમાને. બે આન્સર આપેલા છે, માઇનસ એકસો છન્નું, આમાં ફેરફાર કરી શકાય છે, બરાબર. શામાં સ્વફલન અને ગેટેનોગમી બંને રોકી શકાય છે? તો આ પ્રશ્ન આપણે આગળ વાત કરી હતી પપૈયામાં, કારણ કે દ્વિગૃહી છે એટલા માટે એમાં બંને અટકાવી શકાય. વેલિસનેરિયામાં કયા પ્રકારનું પરાગનયન? વેલિસનેરિયા છે એમાં પાણીમાં ડૂબેલી છે, તો પરાગનયન નિમગ્ન પરિસ્થિતિમાં પાણી દ્વારા થાય છે. પુષ્પો પાણીની બહાર નીકળેલા હોય છે અને પરાગનયન કીટકો દ્વારા. પુષ્પો પાણી બહાર નીકળેલા હોય, પરાગનયન પવન દ્વારા. નર પુષ્પો પાણીની પ્રવાહ સાથે વહન પામી માદા પુષ્પો સુધી પહોંચે, જે પાણીની સપાટી પર થાય છે. તો અહીંયા પરાગનયન છે એ રાઈટ આન્સર અહીંયા બને છે ડી. આવૃત બીજધારીમાં સૌથી સામાન્ય પ્રકારનો ભ્રૂણપુટ, એટલે એક જે મહાબીજાણુમાંથી ભ્રૂણપુટ બને તો એક સંભાજન સાથે ટેટ્રાસ્પોરિક નહીં, ત્રણ ક્રમિક સંભાજન સાથે મોનોસ્પોરિક, કારણ કે એક મહાબીજાણુ ત્રણ વખત સંભાજન કરી અને મોનોસ્પોરિક ભ્રૂણપુટ બનાવે છે. બીજમાં વપરાયા વગર બાકી રહેલા ચીરલગ્ન પ્રદેહને શું કહેવામાં આવે છે? તો એવા પ્રદેહને બીજ દેશેશ, કાળા મરી અને બીટ. આપણે આગળ વાત કરેલી છે, ફરી રિપીટ. કેટલીક વનસ્પતિઓમાં માદાજન્યુજનક એ ફલન પામ્યા વગર ભ્રૂણમાં વિકાસ પામે છે. આ ઘટનાને અસંયોગી જનન કહેવામાં આવે છે. નરજન્યુઓ કે જે સહાયક કોષમાં મુક્ત થયા પછી તેનું ભાવિ શું હોય? તો એક અંડકોષ સાથે મિલન પામી અને દ્વિતીય કેન્દ્રસ્થ કોષ સાથે મિલન પામે છે. તો એક અંડકોષ સાથે અને બરાબર છે, બરાબર. એટલે રાઈટ આન્સર આપણો ભાવિ શું? તો આપણો એ જવાબ આવે છે. આગળ વાંચી શકો છો, પણ એ પરફેક્ટ બને છે એટલે આપણે એ આન્સર ઉપર જવાનું. સપુષ્પ વનસ્પતિમાં ફલન બાદના વિકાસ માટે નીચે પૈકી કયું વિધાન ખોટું છે? ફલન પછી ખોટું. અંડકો ભ્રૂણપુટમાં પરિણમે છે. બીજાશય ફળમાં પરિણમે છે, આ એક સાચું. ફલિતાંડ એ ભ્રૂણમાં પરિણમે છે, સાચું. કોષમાંથી દ્વિતીય કેન્દ્રસ્થ કોષમાંથી ભ્રૂણ, સાચું. ખોટું વિધાન આપણું આપેલું, બરાબર. એ બીજમાં પરિણમે લખવું હોય તો અંડકો બીજમાં પરિણમે.
વનસ્પતિના એ ભાગો કે જે બે પેઢીઓ એકની અંદર બીજા ધરાવે છે, તો એ ભાગો તો પરાગાશયમાં આવેલી પરાગરજ, બે નરજન્યુ ધરાવતી અંકુરિત પરાગરજ, ફળમાં રહેલ બીજ, બીજાંડમાં આવેલા, તો કે ફળમાં રહેલું બીજ. ફળ છે એ મૂળ પેઢી, બીજ છે નવી પેઢી નિર્માણ કરી શકે. જળકુંભી અને પોયણામાં પરાગનયન, કારણ કે બહાર છે પાણીની એટલા માટે શેના દ્વારા થશે? તો કીટકો અને પાણી દ્વારા, બરાબર નહીં, કીટકો અથવા પવન હોઈ શકે, બરાબર. તો કીટકો અથવા પવન બંને છે, તો કોઈ પણ જવાબ તમે લખી શકો છો. તેમાં પરાગનયન માટે પાણી, પરાગવાહકોની જરૂર પડે છે, પ્રાણીની જરૂર પડતી હોય, બરાબર. તો ક્યાં પરાગનયન માટે? જો ખાલી પાણી પૂછ્યું હોત તો વેલિસનેરિયા, આપણે પ્રાણી પૂછ્યું છે, બરાબર, એટલે ત્યાં કોઈ પણ હોઈ શકે, કીટક હોઈ શકે, કોઈ પણ હોઈ શકે. આ પવન દ્વારા છે, તો અહીંયા જવાબ આપણે કાકડી લખાય, જેમાં ખાસ કરીને મધમાખી અથવા કીટકોની જરૂર પડે છે. તો અહીંયા આપણે ચેપ્ટર બેની અંદરના ઘણા બધા એમસીક્યુની પ્રેક્ટિસ કરી છે. મને અપેક્ષા છે, આશા પણ છે કે તમે ખૂબ જ મજા લીધી હશે અને ખૂબ જ તમારા જ્ઞાનમાં વધારો કર્યો હશે. આવી જ રીતના આપણે દરેક ચેપ્ટરોના એમસીક્યુ જોતા હોઈએ છીએ અને જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે સો ટકા એનું પુનરાવર્તન કરી અને તમારાના જે કોન્ફિડન્સ છે, તમારામાં જે આત્મવિશ્વાસ છે એ વધે એવી અપેક્ષા સહ અસ્તુ, વંદે માતરમ, જય હિન્દ.